કેમ દર્શક મિત્રો, કાલે ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં ના આવ્યા? અત્યારે હાલ આ વાત સાંભળીને આદિવાસી સમાજના લોકો ખૂબ જ ગુસ્સે થયા છે અને ખૂબ જ દુઃખી થયા છે. મિત્રો, કાલે તારીખ પાંચ ઓગસ્ટ એટલે કે ગઈકાલે ચૈતર વસાવાના હાઈકોર્ટની અંદર તેમના કેસની સુનાવણી હતી અને મિત્રો, આખરે ઘણા બધા લોકોની ઉમ્મીદ આજે તૂટી પડી છે, કારણ કે ચૈતર વસાવા જેલની બહાર આવવાના હતા. પણ મિત્રો, એવી ઘટના બની કે શું એવું થઈ ગયું કે ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં ના આવ્યા. મિત્રો, આ વાત સાંભળતા જ ઘણા બધા લોકો ધ્રુજી ઉઠ્યા હતા, કારણ કે ઘણા બધા લોકોએ તો તૈયારીઓ પણ કરી નાખી હતી કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે તો તેમનું સ્વાગત કરવા માટે આપણે બધી તૈયારીઓ કરી નાખીએ. પણ મિત્રો, જ્યારે કોર્ટનો ટાઈમ પૂરો થયો પાંચ વાગ્યાનો, ત્યારે મિત્રો કોર્ટમાંથી સમાચાર મળ્યા કે ચૈતર વસાવાનો નંબર બોર્ડ ઉપર નથી આવ્યો અને કોર્ટનો ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલે ચૈતર વસાવાની આજે સુનાવણી હાથ ધરવામાં નહીં આવે અને હવે પછી ચૈતર વસાવાની સુનાવણી તેર ઓગસ્ટ પછી નક્કી કરવામાં આવશે, એટલે કે તેર ઓગસ્ટના દિવસે નક્કી કરવામાં આવશે. મિત્રો, જેવા જ આ સમાચાર મળે છે ત્યારે ચૈતર વસાવાના પત્ની, ચૈતર વસાવાની જનતા, બધા લોકો મિત્રો આ સમાચાર સાંભળીને ધ્રુજી ઉઠે છે, કારણ કે કેટલા દિવસોથી ચૈતર વસાવા જેલની અંદર હતા. ઘણા બધા લોકોને એવી ઉમ્મીદ હતી કે ગઈકાલે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જાય, પણ મિત્રો કાલે ન થવાનું થયું. ચૈતર વસાવાને હજુ પણ જેલમાં રહેવું પડશે. આ વાત સાંભળીને તો અમુક લોકો એવું કહી રહ્યા છે કે આ ભાજપની કોઈ ચાલ છે, કારણ કે આદિવાસી સમાજનો નવ ઓગસ્ટના દિવસે એક મોટો તહેવાર આવી રહ્યો છે અને એ તહેવારની અંદર ચૈતર વસાવા હાજરી ન આપી શકે એ માટે આ લોકોએ આવું ગતકડું રચ્યું છે અને ચૈતર વસાવાને તેર ઓગસ્ટ સુધી જેલમાં રાખવામાં આવશે, એટલે કે આ આદિવાસી સમાજનો તહેવાર પૂરો થઈ જાય અને આ તહેવારની અંદર આદિવાસી સમાજના ધારાસભ્ય ચૈતર વસાવા હાજરી ન આપી શકે એટલા માટે દર્શક મિત્રો, ઘણા બધા લોકો તો એવું જ કહી રહ્યા છે કે આ કોઈ ભાજપની ચાલ છે, કારણ કે આદિવાસી સમાજના ધારાસભ્ય ચૈતર વસાવા આ તહેવારમાં હાજરી ન આપી શકે એટલા માટે તેમને જેલમાં તેમની તારીખ નક્કી કરવામાં આવી અને તેમને દૂર ખસેડવામાં આવ્યા. તો દર્શક મિત્રો, આ વાત ઉપરથી તમારે શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ તો ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આવે, પણ હવે મિત્રો ચૈતર વસાવા તેર ઓગસ્ટ પછી જેલની બહાર આવશે, જ્યારે કે આદિવાસી સમાજનો તહેવાર પૂરો થઈ જાય. એટલે મિત્રો બધા લોકો એ જ કહી રહ્યા છે અને એ જ જવાબ આપી રહ્યા છે અને વિડીયોની અંદર એ જ કોમેન્ટ કરી રહ્યા છે કે આ તહેવારના લીધે જ તેમની તારીખ ખસેડવામાં આવી છે. તો તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જણાવજો. આજના માટે આટલો, મળીએ એક નવા વિડીયો સાથે.